દોસ્તો, પાછું નવો અમારા બ્લોગમાં તમારું બધું હાર્દિક સ્વાગત છે. તો હું ને લાદન પાછા ડુંગળી બટેટા વેચવા અમે જઈએ છીએ.
क्या बोला तूने?
લાદનભાઈ જો કૂતરાઓ માટે બિસ્કીટ હબાવ નાખી દીધા છે કૂતરાઓને ખાવા માટે. અને આ બ્લોગમાં તમે અંત સુધી બન્યા રહેજો. આપણે ડુંગળી બટેટા લહણ જ વેચવાનું છે, બરોબર? અને તમને મજા આવે અને મારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો ચલો
આ ડોહી મરવાની થઈ કે
જો દોસ્તો, વાતાવરણ એક નંબર છે અત્યારે, કઈ નો ઘટે, ફૂલ બાકા જીકી.
આકડી માંડવી આવી છે, આપણે બતાવીએ. સાંજે વરસાદ થયો તો હું થયો હોય અહીંયા જોઈ લીજો મિત્રો. અહીંયા કોઈ પહેલા તો આવી
જો ભાઈ, માંડવીની ફૂલ સેફટી કરી ગઈ છે અત્યારે, વરસાદની ફૂલ બાકા જીકી બોલે હતી.
આટાણે જો ઉપનેર હમું થાય છે, આગળ કાઢી જ લેવી છે કે એટલી જ વાર
જો ભાઈ, માંડવી એટલો તાલપત્રીનો ખર્ચો કર્યો ભાઈ, બધાય ભર ઢાંકી દીધા.
હવે રહી જાય કે
ઓ જોઈએ હવે બિચારાના ભાઈમાં પગે આવ્યો કોરિયો થાય એવું થાય ને, આખા વરની મહેનત બહુ માટે ગઈ એવું થાય અત્યારે. ચલો આગળ ભાઈ, રસ્તામાં વરસાદ આવી ગયો તો ફૂલ. લાદનભાઈ જો આ બધું ઢાકે છે અત્યારે, નકર પલરી જાય આનું બધું લાદનનું. વરસાદ આવે છે ઝીણો ઝીણો. હાલ ઢકાઈ ગયું ફૂલ, વરસાદની બાકા જીકી બોલે છે અત્યારે. હાલ રેડી. હે લાદન, વરસાદ તો જો આવ્યો ભાઈ.
આમાં હવે વાલ બંધ થાય તો ગીક થાય ને કે ભલે ભલે તું ગાવ
અલા તારો હગો કોકની માંડવી વહી જાય, નુકસાન થાય.
તો હવે આમાં આડા હાથ દેવા તો ને જવાતું આપણે.
આમ જો ખાલી ભાઈ, વરસાદ જો ભૂકા કાઢ નાખે હો,
આ જો પાથરા પલ રે, પાથરા પલ રે.
ફૂલ બાકા જીકી વરસાદ ની. ખેડૂત આમાં બિચારો હું કરે, મરાઈ જાય હવે. અમાર લાદનભાઈ ભાઈ જો અત્યારે સામાન એનો ગોઠવે છે. ક્યાં ગયો? લહણ ને ડુંગળી.
નાખો જયંતિભાઈ ને પછી છે ને પછી પાછું સો વાગ્યા પછી સોરાકી નીચે સો વાગ્યા
લાદનભાઈ ના ભાઈ જો અહીંયા એટલા કટ્ટા નાખી ગયેલ છે, વાં એટલા કટ્ટા નાખી ગયેલ છે. અને લાદનભાઈ જો બેઠા. હવે આગળ ચાલુ થાય ને લાદન, હજી વાર લાગશે.
હજી વાર લાગી, સાડા ત્રણ વાગે.
એ ભાઈ જોમાં એક અડધી ભાઈ અડધી જ મારી.
જો ભાઈ લાદનભાઈ બટેટા વેચે છે અહીંયા અત્યારે.
મોબાઈલ કઈ ટાઈમ થતો કરાકીને શું કરું?
મોબાઈલ જોસ. એટલે ભાઈ આની પાસે કોઈક બટેટા લેવા આવો.
આગળ ઢગલો મોટો કરવો.
સોરી નો ગુવાર કા
તું ત્યાં દધા લઈને આવી ને તો તારું ભેગું થાય, ત્યાં નકર ભેગું ન થાય. ભીંડી તો ઓલી એવડી કેવડી હોય કે
આવી ભીંડી
હા, હળેલ બળેલ નથી.
સોના કિલો વેચવાનું બધા
ફોન ના કે બસ તો બસ તો આગળ જાઓ, ઉભી એને આગળ ગોઠવું.
અહીંયા
ત્યાં ની
બરેડી હાલ્યું.
ઇકબાલભાઈ નું આજ કામ લેવાઈ ગયું. આ ચોથો છે કે ત્રીજો? ચોથો. આ
લહણ બટેટા વેચાઈ ગયા ભાઈ, હવે ધબડો તો હવે ઘર ભેગા ઉગી ગયા છે ને હવે હે ને આખા લહણના કટા અને બટેટા ને બધું વેચી નાખ્યું હે. ને હવે આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. હે
તો પૂરો હવે રજા કાંઈ હવે કાંઈ મળીશું પાછા.
હા, તો કાલે હાલો નવા વ્લોગમાં પાછા અમે હે ને તમને મળીશું ને. અત્યારે તો દરિયો ઊભા હે.
એવું તારે હું તો મળીશું કાંઈ.
હા, અને મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો ભાઈ. Tata, bye bye.
હા હાલો.